ઝઘડિયા તાલુકાના રાણીપુરાના જૂના તોથીદરા ગામે નર્મદા નદીમાંથી પાઇપલાઇન દ્વારા રેતી કાઢતા મશીન અને નાવડીઓને ખાણ ખનીજ વિભાગે જપ્ત કરી 1 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝઘડિયા તાલુકાના રાણીપુરા અને જૂના તોથીદરા ગામે નર્મદા નદીના ચાલુ પ્રવાહમાંથી પાઇપલાઇન દ્વારા રેતી ઉલેચતા ઝડપાયા હતા, જેને લઈને હિટાચી મશીન, ટ્રક, નાવડી મળી કુલ 1 કરોડ 10 લાખ જેટલો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ઝઘડિયા તાલુકાના નર્મદા નદી કાંઠે વિસ્તારમાં ખૂબ જ મોટા પાયે ગેરકાયદેસર રીતે રેતીનું ખનન થાય છે અને તેનું વહન થઈ રહ્યું છે. ગેરકાયદેસર રીતે ચાલતી લીઝો સંચાલકો જવાબ દ્વારા તંત્રને જાણ ખિસ્સામાં મૂકી ચાલતા હોય એટલી જ બેફિકરાઈથી રેતી ખનન અને ઓવરલોડ રેતી વહન કરી રહ્યા છે. ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામે પણ છેલ્લા એક માસ જેટલા સમયથી રાણીપુરામાં કાચી વગામાંથી નર્મદા નદીમાં ચાલુ કરવામાં આવેલ પાઇપલાઇન નાખી નાવડીઓ વડે રેતી તેનો સ્ટોક કરવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી હતી. ભૂસ્તર શાસ્ત્રીને મળેલી ફરિયાદના આધારે તેઓની સૂચના અન્વયે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચની ક્ષેત્રીય તપાસ ટીમ દ્વારા 22/1/2025ના રોજ રાત્રિના 12:30 કલાકે રાણીપુરા તાલુકાના ઝઘડિયા ખાતેથી પસાર થતી નર્મદા નદીના પટ વિસ્તારમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવેલ. આ દરમિયાન નર્મદા નદીના પટ વિસ્તારમાં એક યાંત્રિક નાવડી તથા એક ટાટા હિતાચી મશીન દ્વારા સાદી રેતીનું બિન અધિકૃત ખોદકામ કરી ટ્રકમાં સાદી રેતી અને ખનીજ ભરીને બિન અધિકૃત વહન કરવામાં આવતો હોવાથી આશરે 60 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝઘડિયા પોલીસ ખાતે રાખવામાં આવેલ તેમજ તપાસ ટીમના સર્વેયર અશ્વિન કોટડિયા દ્વારા જગ્યા પર સંગ્રહ કરાયેલી સાદી રેતી ખનીજ જથ્થાની માપણીમાં જીપીએસ મશીનથી કરી આગળની નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. બીજી તરફ છાપામારીના જૂના તોથીદરા ગામે મામલતદાર ઝઘડિયા તથા ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરીની ક્ષેત્રીય તપાસ ટીમ દ્વારા સંયુક્ત રીતે બના ટોથીદરા તથા તાલુકા ઝઘડિયામાંથી પસાર થતી નર્મદા નદીમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી, જેમાં એક હોન્ડાઈ મશીન તથા બે યાંત્રિક નાવડીઓ દ્વારા સાદી રેતીનું બિન અધિકૃત રીતે ખોદકામ કરતા હોવાનું જણાવેલ 50 લાખનો મુદ્દામાલ કબજે કરેલ તેમજ સ્થળે સાદી રેતી ખનીજનો સંગ્રહ કરેલી જમીનની માપણી કરવામાં આવી હતી. આમ Bharuch જિલ્લામાં 2 દિવસ દરમિયાન છાપામારી દરમિયાન કુલ્લે 1 કરોડ 10 લાખનો મુદ્દામાલ જપ્ત કરી ગેરકાયદેસર રેતી ખનન અને તેનું વહનનો વેપલો કરતા લોકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.